Welcome back to new vlog. તો આજે જવાનું છે પટેલ સ્કૂલે. ઓપન થઈ ગયા તું ઓપન રિસેસ પૈમાં અમારો બસ બસ પાક થયો હતો. હા, હે, અરે ભાઈ, બ્લોગ ચાલુ હે, બીજું કઈ નહીં આવે આમાં. Welcome back to new vlog. તો આજે જવાનું છે પટેલ સ્કૂલે. અમે જ્યાં પેલા ભણતા અહીંયા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંમેલન છે, તો બધા ભાઈબંધો ભેગા થવાના છે, તો અહીંયા જવાનું છે. તો બનતા રહેજો આગળ બ્લોગમાં. આગળ જ્યાં જ્યાં લાગશે અહીંયા બધા બ્લોગ ઉતારશી અને બધા ક્લાસરૂમ અમારા જૂના અને જૂના ભાઈબંધો બધા મળશે, તો બનતા રહેજો આગળ બ્લોગમાં. આવી ગયા હવે, આમ આટો મારતા આવીએ. આ આમ સ્કૂલે આટો મારતા આવીએ, કઈ સંભળાતું નથી. તો મિત્રો, અમે જઈએ, અમારા એને ક્લાસ છે, અમારા ક્લાસ હતા ને એમાં તો અમે જઈએ. જો, અમારી સ્કૂલમાં આવી ગયા છીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો હવે હે ને અમારા ક્લાસીસ જઈ, બધાના હો હો ના ક્લાસ છે ને અહીંયા બધા જઈએ, યાદો તાજા કરીએ થોડી. બરોબર ને ગજર? હા ભાઈ, પાસ ઓય, અમારા બ્લોકમાં આવી જાવ ભાઈ, બે ચાર જણા વધારે જોઈ નાખશે.
ચાલો બસ.
હા, એમ ચાલો, હવે ક્લાસ છે ને એક્સપ્લોર કરીએ, યાદો તાજા કરીએ.
ઓગણીસો એકાણું થી ગયા છે. ચાલો ભાઈ આગળ.
એ એમાં નહીં, ઉપર છે આપણું બધું. હા, તો હવે ક્લાસ એક્સપ્લોર કરીએ ને આમથી આમ આટાઈ મારીએ, બધા ભેગા થઈ જાય બાને.
અહીંયા હતું જો, અહીંયા અહીંયા.
આ આ ગેટમાં આટા જ મારે બહુ જતો જોઈ લીધી ભાઈ સ્કૂલ બહુ ચાલુ હતી, ફેમસ થઈ જાય, ફેમસ થઈ જાય.
ક્યાંથી જૂની બેંક છે
બ્લોગમાં લઈ લઉં. આ ભાઈ, હા, કાલ ફેમસ હો. બ્લોગ આપણો જોવે બસો ત્રણસો જણા.
ભાઈ ભાઈ.
ના ના, ફેસબુકમાં બહુ જાજા જણા જોવે ભાઈ.
Thanks.
આ આ આ શું કરે? જો જો તમે.
A few moments later.
અહીંયા અમારો રૂમ આવી ગયો હે એક્સપ્લોર કરતા કરતા. આ અમારો રૂમ હતો. અહીંયા નવ બી લખ્યું હે, પણ નવ એફ હતો. આ નવ બી લખ્યું હે, નવ એફ હતો. આ આ ક્લાસમાં ભાઈ નવ દસ.
હું તો ભણવા જાય.
હા, ફોટોગ્રાફ કરી લ્યો, કઈ વાંધો નહીં. આ આ હે ને આ બેન્ચીસ મારી હતી, મારી હતી. અહીંયા અહીંયા બેસતો હું, પેલી પેલી જ બેન્ચમાં બેસતો હું.
शाबाश बेटा, बहुत बढ़िया।
હા, આ આ તું અહીંયા ક્યાંક બેસતો. આ હે ને થોડીક આ પાછળ હતી, અત્યારે આગળ આવી ગઈ. આખો અમારો ક્લાસ છે. અહીંયા આમ ફૂલ
બોકા જીતી હો, ફૂલ બોકા જીતી.
મોજ કરી ને ભયાન મજા જ આવી ગઈ હે. હું અહીંયા પેલી ને આ બીજી ભાઈ બહેન કઈ કયાક કયાક છેલ્લી બેન્ચે આવી જતા
समझ रहे हो?
ને ભાઈ વાત જવા દ્યો, ફૂલ મોજ થઈ ગઈ. આ આ ભાઈ ભેગા હતા, આ આ હતો, આ તો છેલ્લી બેન્ચે બેહવાનો હતો. આ ભાઈ હોશિયાર, આ આ થોડાક અલગ ક્લાસમાં હતા ભાઈ. ગયા ને આ આ બેલ વગાડવા રિસેસ પૈકો અમારો. બસ બસ, હાલો હાલો, બધે નાસ્તો કરવા વયા જાય. રિસેસ પડી ગયો, રિસેસ અમારો. આ આની જ રાહ જોતા હોય, જલ્દી બેલ પડે તો નાસ્તો કરવો અથવા તો અને ઘરે જવાનો ટાઈમ થઈ જાય. હા હા, તું વગાડી લે રિસેસ. હવે રિસેસ પડી ગયો હે. ખાસ છે ને જો આ કેન્ટીન છે, અહીંયા અમે નાસ્તો લેતા ને અહીંયા બધા નાસ્તો કરતા.
વેફર નો ભૂકો કરીને મમરા ખાતા, વેફર નો ભૂકો કરીને મમરા ખાતા.
ફ્રી વાળી વેફર લેતા અને મમરા અને બદામું ને બધું ત્યાંથી લઈ લઈને કેટલો નાસ્તો ભેગો કરતા અને અહીંયા બધા બેસતા નાસ્તો કરવા આખા આખા ગ્રાઉન્ડમાં. ફૂલ મોજ કરી, ફૂલ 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 મોજ. અલા અલા, રહીમાં બહુ અહીંયા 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 ઝેરી બોલ રમતા બહુ, એટલે બહુ રહીમાં ઝેરી બોલ, મજા જ આવી જતી. બસ બનતા રહેજો આગળ આવી. હાલે એને ઘડીએ ઘડીએ ફોટા પાડવા હે આને.
दिमाग खराब हो जाएगा।
આને આને ફોટા ઉપર ફોટા પાડે હે. અને આ ભાઈને આવી રીતે સેવા આ રાખો તમારી પાસે ભાઈ, કાંઈ વાંધો નહીં. વિચારો ક્યારની સેવા કરે છે. ઓપન થઈ ગઈ છે, ઓપન થઈ ગઈ છે. લાવ હું પકડી લઉં, લાવ મોજ કર જા તું.
મોજ નહીં, મારે ફોટો પડવો.
હાલો પાડ ફોટો. ઓપન થઈ જા તું, ઓપન. જો એલા ભાઈ, કને બીજું કઈ નથી કરતા, કોટ ને પકડી લીધો. હવે તને હું વધારે કેવું? એને હવે એના ફોટોગ્રાફી નો વારો આવી ગયો ને આ ભાઈ ફોટોગ્રાફી કરે. કેટલાક ફોટા પાડવા, કેટલાક પાડવા હે
લેબમાં લેબમાં
ફોટા ઉપર ફોટા ભાઈ રાખે. હાલો હાલો, આમ હવે કોમ્પ્યુટર લેબમાં આટો મારતા. આ અહીંયા Computer કે ચાલુ કરશે અત્યારે બધા. હા હા, અહીંયા બહુ એટલે બહુ મજા કરી ગઈ. હું હા, ઝૂમ કરી નાખી, હું દેખાય તો.
કઈ ઘટે નહીં. પિક્ચર જોયા, હીરોપંતી જોયું.
હા, હીરો પંથી, હીરો પંથી અહીંયા જોયું હતું ભાઈ, બહુ મજા આવી ગઈ. એટલે કંઈક શનિવાર કે એવું કઈક હોય ત્યારે અહીંયા પિક્ચર બતાવતા.
આમાં તાળા મારી દીધા.
ઈ જ વાત છે.
કહી દીધું મેં તાળા માર્યા એટલે લોકો ફેર જ ન હોય ભાઈ. હાલો હાલો.
હાલો ભાઈ, અહીંયા તો બંધ છે, અહીંયા explore નથી ભાઈ. બહુ બહુ મોજ કરી બધા બેહી ગયા, બધા ભાઈબંધો આવ્યા. હવે જમી લઈએ, જમીને પછી બ્લોગ વિરામ લઈએ.